ચાલો આજે મૂળાની ભાજીને સાફ કરવાથી માંડીને શાક બનાવવા સુધીની બધી જ પરફેક્ટ ટિપ્સ તમને બતાવું. ના તમારું લોચા જેવું શાક બનશે કે ના ગોલા જેવું શાક બનશે. મૂળાની ભાજીમાં ડાળખી, પાંદડા બધું જ એટલું બધું આપણા શરીર માટે કામનું છે કે જેને કચરામાં નાખવા માટે મારું તો મગજ જ તૈયાર નથી હોતું. તો તમે અહીંયા જોઈ રહ્યા છો, મેં નાના નાના પાંદડા પણ ખેંચીને તોડી લીધા છે અને હવે આ જે ક્લીન ડાળખી છે ને એનો પણ ઉપયોગ કરવાનો છે. વસ્તુ એવી છે કે આ બધી જ વસ્તુ જ્યારે આપણે એકસાથે જો કાપી કાઢીએ છીએ ને તો નાના મોટા ટુકડા થાય છે, જેનાથી ભાજી સારી નથી બનતી. તો એના માટે જ મેં પહેલાં બધા જ પાન છૂટા પાડી દીધા, નાના હોય કે મોટા, પાન છૂટા. હવે પહેલાં આ બધા જ પાનને આપણે કાપી કાઢીશું અને ડાળખાનું શું કરવાનું છે એ પણ આપણે જોઈશું. તો બધા જ પાન એક બાજુ કરી લીધા છે અને હવે મૂળો કાપવાનો છે. આની ડાળખીઓનો પણ ઉપયોગ કરવાનો છે. તો ચોક્કસ જોતા રહેજો કે શાક કેવી રીતે બનાવાય છે. મૂળાના પણ ટુકડા એકદમ ઝીણા ઝીણા કરી દીધા છે. મૂળો ભાજીની સાથે જ ચડી જાય એ ખાસ ધ્યાન રાખવાનું છે, એટલે માટે આપણે ટુકડા ઝીણા કરવાના છે. તો જુઓ, તમને એકવાર બતાવી દઉં કે મેં કેટલા ટુકડા કર્યા છે, જેનાથી તમને અંદાજ આવી જાય કે મૂળાના ટુકડા આટલા રાખવાના છે. અહીં તમને ખ્યાલ જ છે કે ભાજી ધોવાની બાકી છે, તેથી ટબ લઈ લીધું છે અને તેમાં આપણે છૂટું પાણી નાખીને બે ત્રણ વાર ભાજી ધોઈ લઈશું. હવે જે એની કૂણી કૂણી ડાળખીઓ છે તેને પણ આપણે સારી રીતે કાપીને તૈયાર કરી લેવાની છે. ડાળખીઓના ટુકડા બને એટલા ઝીણા કાપવાના છે અને હવે એકદમ ઝીણા ટુકડા, ઝીણા પાંદડા અને ઝીણા મૂળા. તો જુઓ તમે લોકો, આ મૂળાની સાઈઝ છે, ત્યાર પછી આ જે ઝીણી ઝીણી ડાળખીઓ છે એની સાઈઝ છે અને ભાજીની સાઈઝ છે. લગભગ બધું સરખી જ સાઈઝનું આપણે રાખવાનું છે. હવે સૌથી પહેલાં કઢાઈ મૂકી અને આપણે બેસન શેકી લેવાનું છે. આ ત્રીસ ગ્રામનો બાઉલ છે અને મેં બીજો એમાંથી અડધો એડ કર્યો, એટલે લગભગ પચાસ ગ્રામ જેવો લોટ છે. મૂળા લગભગ પાંચસો ગ્રામ જેવા, પાંચસો સાતસો ગ્રામ જેવા મૂળા હતા. હવે આ લોટને આપણે શેકી લઈશું. બેસનને ધીમા તાપે શેકીશું અને જ્યારે તમને ખબર ન પડે કે શેકાયું છે કે નહીં, તો સુગંધ આવવા માંડશે તો શેકાઈ ગયું. પ્લસ તમે આવી રીતે હાથમાં લેશો અને એકદમ દાઝી જશો તો એ શેકાઈ ગયું. એટલે બેસન શેકાઈ જાય એટલે આપણે ગેસ બંધ કરી અને એને થોડી વાર ઠંડુ પડવા દેવાનું છે. બેસનને આપણે બીજા બાઉલમાં કાઢી લઈશું અને એ ઠંડુ થશે ત્યાં સુધી આપણે આ જ કઢાઈમાં શાક વઘારી દઈશું.
હવે આપણે કઢાઈમાં બે સ્કૂપ જેવું તેલ મૂકી દઈશું. ભાજીમાં ઓછું તેલ હોય તો ચાલે, પણ વધારે તેલ હોય તો સ્મૂથ થાય અને એટલું વધારે પણ તેલ નથી મૂક્યું. તો અહીં જેવું તેલ ગરમ થાય એટલે આપણે રઈનો વઘાર કરવાનો છે. તેલ સરખું ગરમ થયું હોય એટલે રઈ તો તરત ચટકવા જ માંડે. રઈ ચટકે એટલે નોર્મલી આપણે હળદર અને હિંગ નાખી જ દેતા હોઈએ છીએ, એ જે જ પ્રમાણે કરવાનું છે. ત્યાર પછી જે પાંદડાવાળી ભાજી હતી તેને આપણે આની અંદર નાખી દઈશું. બધા જ પાંદડા નાખ્યા પછી જે ડાળખીઓ હતી ઝીણી ઝીણી એને પણ નાખીશું, એટલે પાણી બધું વળશે પાંદડાને લીધે અને આ ઝીણી ઝીણી ડાળખીઓ પાણી પાણી સાથે ચડી જશે. સાથે જ આપણે જે કાપેલા મૂળા છે એ પણ નાખી જ દેવાના છે. મૂળાની ભાજીનું શાક બનાવવું એકદમ સહેલું છે અને ફક્ત પાંચ કે સાત મિનિટમાં જ ચડી જતા હોય છે. તો મીઠાને લીધે પાણી પણ થોડું વળે છે અને મૂળો જલ્દી ચડી પણ જાય છે. થોડીક વાર આપણે ઢાંકી દઈશું અને ત્યારબાદ ખોલીને જોઈશું તો પાણી બધું આવી ગયું છે અને મૂળા બધા સરસ ચડી ગયા છે. તો તમે જુઓ, અહીંયા હું એક મૂળોને દબાવીને જોઉં છું, એકદમ મેશ થઈ રહ્યો છે, એટલે શાક એકદમ પરફેક્ટ રીતે ચડી ગયું છે. હવે આપણે આની અંદર જે ચણાનો લોટ શેકીને નાખ્યો હતો તેને રાખ્યો હતો તે નાખી દઈશું અને પ્લસ જે બાકીના જે એક્સ્ટ્રા મસાલા કરવાના છે તે પણ હવે આપણે આની અંદર કરી દઈશું. લાઈક સૌથી પહેલાં તો મૂળાનું શાક એકદમ તીખું અને એવું સરસ લાગે. અહીં તમે લીલા મરચાં પણ નાખી શકો છો. બે ચમચી લાલ મરચું મેં નાખી દીધું છે. પ્લસ હવે જે વધઘટ જે હશે, જેમ કે મીઠું આપણે લોટ નાખ્યો એનું મીઠું જોઈશે અને બાકીનો કોઈ જ મસાલો આપણે આની અંદર કરતા નથી, ફક્ત મીઠું અને મરચું જ નાખીએ છીએ. અહીં તમે લીલું મરચું ચોક્કસ નાખી શકો. અને જ્યારે આ શાક ચડીને તૈયાર થાય ને તો એનો જે માવો થાય છે ને એને તમે સ્ટફ પરાઠામાં પણ વાપરી અને મૂળાના પરાઠા આ રીતે બનાવી શકો છો. એટલે મૂળાના પરાઠા બનાવવા માટે જો તમે આ રીતનો માવો બનાવશો તો એના પરાઠા પણ બનશે અને આને શાક અને રોટલીમાં ખાવું હશે તમારે તો એ રીતે પણ બનશે. તો નીચેથી બેસન બધું જ મેં ઉખાડી લીધું છે અને હું તો મૂળાની ભાજી બને ને એટલે મને ચાખવાની બહુ ટેવ. મેં ચાખી લીધું, બહુ જ સરસ બન્યું છે. બીજું કંઈ જ નાખવાની જરૂર નથી. એટલે હું કઢાઈ અને ઢાંકી અને બાજુમાં રોટલી બનાવીશ. તો વીડિયો કેવો લાગ્યો મને ચોક્કસથી જણાવજો અને ફરીથી અમારી ચેનલ પર આવજો.